મસ્ત થાબડી ગાંઠિયા છે, સંભારો છે, ચટણી છે ને લાડ. મિત્રો, કેમ છો? મજામાં? આપ બધા મજામાં જ હશે. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વસ્થ રહો, મસ્ત રહો ને એકદમ ખુશ રહો. તો મિત્રો, આપણે જો હમણાં ખાતરની રામાયણ હે, ખાતર મળતું નથી ઉરિયા, મળી જાય ને આજ તો આપણે મંગાવ્યું તો ખરી હે, લીધું હે, લેવા જાવું ગામમાં, આવી જાય ગાડી તો મેળાવી જાય. પણ તો હવે શું થાય, ઘરા ખામટા હોય એટલે વહેલા પૂગી જાય તો મળી જાય ને. આપણે પછી જરૂર છે અત્યારે ખાસ ખાતરની, કારણ કે અત્યારે ખાતર નાખવાની જરૂર ખાસ છે. ખાતર મળશે તો જ આપણે પાણી ઘઉંમાં હાલશે, નકર હાલશે નહીં. તો હવે શું થાય, મળે તો થાય, બાકી તો રાહ જોઈને બેઠા હે ખાતરને આપણી, તો પાછું નવું કામ ચાલુ થઈ જાય આપણે.
કોઈ તમારા ઘરે કોણ મહેમાન આવ્યા હતા?
કઈ?
આખરી.
આવ્યા હતા?
હું લઈને આવ્યા હતા? ફોર વ્હીલ વાળા.
ફોર વ્હીલ વાળા મહેમાન કોણ આવ્યા હતા? હું લઈને આવ્યા હતા?
હા.
એટલે ગાડી લઈને આવ્યા હતા એ ને? એ મહેમાન હતા, અમારી નણંદ હતી.
ઓય.
તાર મામા હે ને, એને કાકાની દીકરી ને જમાઈ ને હતા.
ઓય.
મહેમાન આવ્યા હતા એ વાત સાચી. હા.
તમે કાંઈનો વિડીયો ન ઉતાર્યો?
અરે મહેમાન આવ્યા સાંજે મોડા મોડા, બરાબર, પછી અત્યારે વયા ગયા, એમાં બેસવાને ને વાતું ને વાહ વિડીયો શૂટિંગ કરવાનો ટાઈમ જ ન મળ્યો.
ઓય.
એટલે હમણાં યાદ આવ્યો ને તું કે મારે વિડીયો ઉતારવો, તો મેં મોબાઈલ હાથમાં લીધો. કાલનો મોબાઈલ જ હાથમાં નહોતો લીધો, તો પછી ભૂલી ગઈ.
ઓય.
તો મહેમાન રાત રોકાઈને અત્યારે વયા ગયા,
ઓય.
એમાં ટાઈમ ન મળ્યો. પાછા આવે છે ત્યાં ઉતાર્યું. એ તો આવે આપણા વિડીયોમાં, પણ મને જ વહાણ ન આવ્યો શૂટિંગ કરવાનું, કામ એટલું હતું ને તે.
ઓય. તમે હમણાં નહોતા ઉતારતા કા વિડીયો?
હમણાં ટાઈમ નથી ને એટલે નહોતા ઉતારતા. વાત સાચી છે તારી. ટાઈમ મળે ત્યારે વળી પાછો બનાવીએ વ્લોગ.
હા. હું મારા કઈ કઈને બળકવા આવી હતી.
મામાને જો આ ધારવીને હેત કેટલું હે, એને મામાને નામ અલગથી પાડે કે મારા મામાને બોલાવવા આવી હતી.
હા.
શું કામ હતું?
ટીવી હમી કરવી હતી.
ટીવી હમી કરવી હતી. અત્યારે તો જો ટ્રેક્ટરમાં વયા ગયા. હા,
હા.
આખરીમાં દેખાતા હતા.
હા જા, હા જોઈ ને આપણું ટ્રેક્ટર હાલે ન્યા હે એ પણ આને હે ને આવે હે ને એટલે હું એને મોકલી જોઈ ત્યાં રાઈસીભાઈને ખેતર તૈયાર કરે એને ઘઉં વાવવાના તો એ વાવે હે.
અહીંયા હે. હા, હાલો હું હું જાઉં, માર મારા મામાને કહી દેજો.
હા
ભૂલતા નહીં.
હા હું કહી દે હો, આવે હે એટલે હમી કરી જાય હો.
હા.
ચિત્ર નથી દેખાતા કે શું છે?
હા,
દેખાતું નથી કે એક ચેનલ બંધ થઈ ગયા?
ચેનલ બંધ થઈ ગયા.
કઈ નથી દેખાતું? તો આવી કોઈ આવતું નથી.
કઈ નથી આવતું.
આજ રજા ટાઈમ નથી જતો ટીવી હમી કરાવવા બોલાવા આવ્યો. હા તો આવજે ને, હું આવી હે એટલે કે હો. આપણું પાર્સલ આવી ગયું, હવે ખોલીએ આપણે આને. હા, અલગ ખાવાનું છે આજે. મસ્ત ને. હા, સાખીએ ખબર પડે. હજી આપણે આમાં હે પાર્સલ, આમાં હે, ખોલીએ હું નીકળે. આ તો સંભારો છે, આમાં ચટણી છે બે જાતની, અને અલગ અલગ નાખી દો. હે બે મિક્સ હાલ હે. થાબડી ગાંઠિયા છે મસ્તીના. તો મિત્રો હાલો જમવા. મસ્ત થાબડી ગાંઠિયા છે, સંભારો છે, ચટણી છે ને લાડવો છે. તો ચાલો બધા મિત્રો જમવા, લાડવા અને થાબડી ગાંઠિયા ખાવા. આપણે હવે મસ્તના ઘઉં થવા માંડ્યા, મસ્ત મસ્ત રૂપારા. જો ખાતર નાખીને પાણી વારવાનું છે. પાંચક ઠેલી નાખી દઈએ ને ખાતરની. કરશન જો ચડાવી દીધી, લઈને જાય છે ને પછી નાખી દઈએ ખાતર ઘઉંમાં એટલે પાણી ચાલુ થઈ જાય.
ઓલા પારિયામાં આપણે પહેલાં પાંચ થેલી નાખી દઈએ ને પછી પાંચ થેલી આ પારિયામાં નાખી દઈએ એટલે દસ થેલી ખાતરની જડે જાય. આમાં વધારે જશે, ઓલામાં પાંચ જશે તો આમાં સાત જશે. તો ફાઇનલી મિત્રો આપણી ત્રણ થેલી નખાઈ ગઈ છે ખાતરની. એક, બે ને ત્રણ, ચાર થેલી નખાઈ ગઈ છે. હવે એક રહી નાખવાની એ પારિયામાં, પછી છ સાત આમાં જ હોય છે. હા, અને હજી આપણે ખાતરનો સ્ટોક કેટલો હે જોઈ લે. બે, ત્રણ, છ થેલી છે એટલે એક થેલી ઘટે આપણે, એક થેલી ઘટે એ લેવી જો. હા, આજની આજ કંઈ જરૂર નથી, તો બે ત્રણ દી પાણી આલશે એટલે નખાતું જાય ખાતરને પીતું જાય. ઓલા પારિયામાં પાછું ન જવાય એટલે રીજ આવે તો એમાં આપણે ભેગું તો નાખી દેવાનું છે પાંચ થેલીને, પછી મોટર ચાલુ કરવાની છે. તો ચાર ને પાંચ તો ત્યાં વહી ગઈ થેલી, એટલે એક થેલી ઘટે આપણે.